મિત્રો, સર્વને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોલે. આપણું અરવલ્લી જિલ્લાનું પાટનગર મોડાસા છે અને છેલ્લા ઘણા સમયથી મોડાસાને જોડતા તમામ રોડ ખખડધજ, ખાડાવાળા અને ખરાબ હાલતમાં છે, બિસ્માર પરિસ્થિતિમાં છે, જેના લીધે લોકોના બાઇકો, કારો, મોટા ટ્રકો, નાના મોટા સાધનો ખખડધજ હાલતમાં થઈ ગયા છે અને આ રોડના લીધે ખાસા બધા એક્સિડન્ટ પણ થયા છે અને ઘણા લોકોએ જાન પણ ગુમાવવાનો વારો આવ્યો છે. અને આજે પરિસ્થિતિ એવી છે કે સાધનો તો તૂટ્યા, પણ હવે આપણા હાડકાં પણ ખોખરા થાય, આપણી કમર પણ તૂટી જાય એવી પરિસ્થિતિ આજની તારીખમાં છે. હવે વિપક્ષોએ કલેક્ટર સાહેબને આવેદનપત્રો પણ આપ્યા, અમે બધાએ પ્રતિક ઉપવાસ પણ મહાદેવપુરા ગામે કર્યા, છતાં પણ તંત્રનું પાણી કેમ હાલતું નતું એ એક મહત્ત્વનો વિષય છે. અમે કોંગ્રેસવાળાઓએ અને આમ આદમી પાર્ટીવાળાઓએ ભેગા થઈને મહાદેવપુરા ગ્રામે એક દિવસના પ્રતિક ઉપવાસ પણ કર્યા, છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નહોતું. માટે મારી ફરીથી તંત્રને વિનંતી છે કે રોડનું કામકાજ કયા કારણોસર અટક્યું છે, કેમ આગળ જતું નથી, તેનો તમારે ખુલાસો તો કરવો જ પડે. એ ખુલાસો જાહેર જનતાને તમે સોશિયલ મીડિયા મારફતે પણ કરી શકો છો. અને મારી પત્રકારોને પણ વિનંતી છે કે અધિકારીઓને પણ આપ ઇન્ટરવ્યૂમાં લો અને એક જનતા માટે, લોકોના હિત માટે આપ સર્વોએ પણ આની તપાસ કરવી જોઈએ. મેં ઘણા સમય પહેલાં લેખિતમાં લેટર પણ તંત્રને આપ્યો હતો કે મોડાસા રાજેન્દ્રનગર રોડની હાલત બહુ ખરાબ છે, ખાડાઓ પડી ગયા છે, એક્સિડન્ટનો ભય છે, એક્સિડન્ટ થશે અને લોકોના જાન જશે તો કોણ જવાબદાર? આજના આ મોંઘવારીના જમાનામાં જે સરકારે ધરખમ જીએસટી લગાવ્યો છે, જેના લીધે ઘણા બધા લોકો જોડે રૂપિયા પણ બચતા નથી અને આજની તારીખમાં ગાડીનો, બાઇકનો ખર્ચો આવે તો ક્યાંથી પૂરું થાય આ જમાનામાં? બીજી વસ્તુ કે હવે તો સાધનો તો તૂટ્યા, પણ જોડે જોડે લોકોની કમરો, હાડકાઓ પણ ખોખલા થઈ થઈ રહ્યા છે. માટે તંત્ર રોડ મંજૂર થઈ ગયો હોવા છતાં કેમ કામકાજ થતું નથી? સરકારે સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી જિલ્લો જુદો શા માટે પાડ્યો? એટલા માટે પાડ્યો કે અરવલ્લી જિલ્લો બને તો ત્યાંનો વહીવટ સારો થાય, વહીવટી તંત્રને કામ કરવાની સરળતા રહે, એ માટે લોકોની સુખાકારી માટે અરવલ્લી જિલ્લો નવો બનાવ્યો. જ્યારે અહીંયા અરવલ્લી જિલ્લો જુદો પડેલ છે, વહીવટી તંત્ર સારું કામ કરે તે માટે, પણ અહીંયા તો ઉલટી ગંગા વહે છે. રોડ અત્યારે બધા મોડાસાને જોડતા ખખડધજ થઈ ગયા છે, છતાં પણ તંત્ર કયા કારણોસર કામ કરતું નથી તેનો જાહેરમાં પત્રકારોને બોલાવીને ખુલાસો કરવો જોઈએ. અમે વિરોધ પક્ષોએ, કોંગ્રેસ અને આપે આવેદનપત્રો પણ આપ્યા. મહાદેવપુરા ગામે પ્રતિક ઉપવાસ પણ રોડ માટે કર્યા, છતાં પણ તંત્રનું પાણી હાલતું નથી. ગઈકાલે પણ મોડાસા ખાતે મોડાસા મેઘરજ રોડ ઉપર પણ લોકોએ રોડ માટે ચક્કાજામ કર્યો છે. ઘણા લાંબા સમયથી રોડના પૈસા મંજૂર થઈ ગયા છે તેવી સરકાર જાહેરાત કરે છે, છતાં પણ કામકાજ કેમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે તે એક ગંભીર મુદ્દો છે. અને તેમાં જિલ્લાના જવાબદાર અધિકારી, મેન મેન અધિકારીએ પણ આની તપાસ કરીને જાહેર મીડિયામાં પત્રકારોને જણાવવું જોઈએ, જનતાને જણાવવું જોઈએ અને જવાબ આપવો જોઈએ. આ તંત્ર કંઈ જણાવતું પણ નથી કે કોઈ પણ જાતનો જવાબ પણ નથી આપતું. આવેદનપત્રો પણ આપ્યા, પ્રતિક ઉપવાસ પણ કર્યા. ગઈકાલે મોડાસામાં લોકોએ રોડ માટે ચક્કાજામ કર્યા, છતાં પણ તંત્ર કોઈ પણ જાતનો જવાબ આપતું નથી. હવે તંત્રએ પણ સોશિયલ મીડિયા મારફતે કે પત્રકારોને બોલાવીને સંમેલન કરીને પણ, પત્રકાર પરિષદ બોલાવીને પણ આનો ખુલાસો કરવો જોઈએ. હવે પ્રજાને પણ મારી નમ્ર અપીલ છે કે ઉપરથી નીચે સુધી તાલુકા પંચાયત ગણો, નગરપાલિકા ગણો, જિલ્લા પંચાયત ગણો, ધારાસભ્ય ગણો, આપણા ત્યાંના મિનિસ્ટર સાહેબ પણ છે, ધારાસભ્ય છે ગુજરાત સરકારમાં, કેન્દ્રમાં પણ સરકાર બીજેપીની છે, છતાં પણ આપણા જિલ્લાને ધારાસભ્ય ગણો, આપણા ત્યાંના મિનિસ્ટર સાહેબ પણ છે, ધારાસભ્ય છે ગુજરાત સરકારમાં, કેન્દ્રમાં પણ સરકાર બીજેપીની છે, છતાં પણ આપણા જિલ્લાને પારાવાર અન્યાય કેમ? સિવિલ પણ ક્યારની મંજૂર થઈ ગઈ છે. સિવિલનું માટે પણ અમે આંદોલન કર્યા, ઘણી બધી વાર મીડિયા મારફતે, સોશિયલ મીડિયા મારફતે, પેપરના માધ્યમો દ્વારા અમે સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ સિવિલનું કામકાજ જલ્દીથી થતું નથી. મારી જનતાને અપીલ છે કે તમે સૌ જાગો. હવે સારા સારા વ્યક્તિઓ, સારા સારા માણસો તમે રાજકારણમાં નહીં લાવો તો આવી દશા કાયમી ને કાયમી ચાલુ થતી રહેશે અને લોકોએ જાતે આંદોલન ઉપર ઉતરવું પડશે. અને લોકો પણ આંદોલનો ઉપર ઉતર્યા છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. એ આપણી કમનસીબી છે. માટે સર્વ જનતાને પણ અપીલ છે કે ચૂંટણી આવે એટલે કોણે કેટલા કામ કર્યા, કોણ કેટલા કામ કરશે અને લોકો માટે શું શું કરશો તે જોઈને જનતાએ લોકોને ચૂંટવા જોઈએ. હવે ભગવાનને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, મારા અરવલ્લી જિલ્લાને નો વિકાસ થાય, રોડો જલ્દીથી થાય, તે માટે તમારે જ ભગવાન કંઈક બધાને સદબુદ્ધિ આપવી પડશે, તો જ આ કામકાજ ચાલુ થશે. બાકી મને લાગતું નથી કે ક્યારે રોડનું કામ કામકાજ પૂરું થશે, શું થશે અરવલ્લી જિલ્લાનું. અસ્તુ, જય માતાજી, નમસ્કાર.